Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આવી રીતે હું છે ને વ્લોગનું સ્ટાર્ટિંગ કેટલા દિવસો પછી કરું છું. હમણાંથી નીરવ ડેઈલી સ્ટાર્ટિંગ કરી દે, કાં તો ગમે એ વાત હોય ને એનાથી વ્લોગનું સ્ટાર્ટિંગ થઈ જાય. પણ હેલો ગાઈસ તો હું કેટલા દિવસે બોલી. તો જો અત્યારે હું ને નીરવ બંને નાસ્તો કરવા માટે બેઠા છીએ. નીરવ ઉઠી ગયો છે એટલે કીધું હાલો પેલા નાસ્તો કરી લઈ. શું ખાવાનું છે નીરવ આજે?
નાસ્તામાં ઘણું બધું ફરસાણ છે, એમાંથી કંઈક ખાવું હવે.
તો ચલો નાસ્તો કરી લઈએ ફટોફટ. તો હવે આપણને આજે છે ટાઈમ મળ્યો છે, તો આપણે જો આપણા થેલા છે ને એ બધા ખાલી કરી છે, જે કપડાં ધોવાના છે ને હાથથી, મેં કીધું અત્યારે ઉપર જ ધોઈ અને ઉપરના માળે ધાબે જ આપણે હુકવી દઈએ, એટલે પછી બધા છે ને થેલા પેક થઈ જાય. તો આપણે અત્યારે જો એ કામ બધું કાઢ્યું છે.
જો ગમે અહીંયાથી ટ્રીપ પતન એટલે અમારો બધો સામાન છે ને આવી રીતે અસ્ત વ્યસ્ત હોય, પછી પાછો ગોઠવવાનો ને પછી પાછો કાઢવાનો હોય. જાડો હું કાઢશો એ તો કે.
હવે નીરવ કહે છે કે મારે કબાટમાં વધારે જગ્યા જોઈએ છે, તો હવે એને આ કપડાં ક્યાં નાખવાની વિચારું છું, ક્યાંય જગ્યા જ નથી ઘરમાં, કરવું હું?
એ વાત હાચી, કપડાં બહુ વધી ગયા છે, કારણ કે જાડુની છે 200-300 જોડી ને મારી છે 10-15 જોડી બસ.
રેવા દે 10-15 તો જો ખાલી આટલી છે, પછી આ જો અહીંયા ટી શર્ટ ની લાઈનો લાગેલી છે, પછી આખો પાર્ટ છે ને નીરવનો છે. અને મારો જો કેટલો મસ્ત વ્યવસ્થિત હોય, પણ નીરવ છે ને એનો પાર્ટ બગાડી જ નાખે, એટલે છે ને આપણે રોજ સાફ કરવો પડે.
કાંઈ નહીં, ફટાફટ કરી નાખીએ.
એ તો હવે કરી જ નાખું, પણ હવે આ કપડાં ક્યાં હમાડવાના એ વિચારું છું. આમ સૌથી વધુ ટેન્શન એ આવી ગયું છે કારણ ક્યાં નાખવામાં. તો જો અમારા બે ખાના છે ને મેં ઓર્ગેનાઇઝ કરી નાખ્યા છે. આ નીરવના નાઇટ ડ્રેસ છે, આ નીરવના ટી શર્ટ છે, પછી આ જો આપણે અહીંયા બધા નેપકિન ને એવું મૂક્યું છે, આની અંદર મારી બધી જે સ્કિન કેરની વસ્તુ ને એવું મૂક્યું છે, આની અંદર રૂમાલ ને એવું બધું વધારાની વસ્તુ છે, અહીંયા મારા નાઇટ ડ્રેસ છે. અને ઉપર તો જો જેવી રીતે મારી કટલેરી ગોઠવેલી હતી ને એઝ it is એ રીતે જ મેં રહેવા દીધી છે. તો આપણે જે ગોઠવવાનું હતું ને એ બધું ગોઠવી નાખ્યું છે, પણ કચરા પોતું નહીં કરી, કારણ કે અત્યારે છે ને આપણે બધા કપડાં જે નવા ધોયા છે ને એને ગોઠવી દેવું, પછી શાંતિથી આખો રૂમ છે ને સાફ કરી નાખશું. તો અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો ફટોફટ આપણે નીચે જઈએ અને જોઈએ કે હું બનાવવાનું છે.
તો મમ્મી આ શું સુધારો છો એ તો કયો.
આ વાલોળનું શાક, વાલોળ કહેવાય ને આને પાપડી કહેવાય.
વાલોળનું શાક બનાવવાનું છે આજે?
હા, આ ઊંધિયામાં નાખે ને એ છે પાપડી.
ઓકે, ઊંધિયું આ બારે માસ મળતું હશે, ખાલી સીઝન પૂરતું જ મળે?
ના ના, સીઝન પૂરતી જ મળે આ પાપડી. અત્યારે ઊંધિયું બનાવે ને બધા એ.
અચ્છા એવું છે, ટૂંકમાં ઉત્તરાયણ આજુબાજુ મળતું હશે એમ ને, જાન્યુઆરી ફેબ્રુઆરીમાં.
હા હા હા, આ બધું ગામડેથી આવ્યું છે, ધાણા ને બધું થોડું થોડું બધું સાફસૂફ ચાલુ છે.
અચ્છા એવું છે, બધું સાફ સફાઈનું કામ હાલે છે અને આજે વાલોળનું શાક બનાવવાનું છે.
હા,
અને મેડમ તમારે શું બનાવવાનું છે એ કહી દો.
મારે બનાવવાનું છે વાલોળનું શાક, પછી વઘારેલા ભાત અને રોટલી. તો જો વઘારેલા ભાત માટે હું અત્યારે બટેકું સુધારું છું, એટલે ભાત વઘાર નાખી, પછી શાક વઘાર નાખીને, પછી લોટ બાંધ નાખીને, પછી રોટલી કરી નાખી, પછી ખાઈ લઈ અને પછી કામ કરીને પાછા નવરા થઈ જાય.
વાહ વાહ, એકવાર બધું બતાવી દીધું એમને.
હા, બધું કામ થઈ ગયું જો એક સેકન્ડમાં. તો જો આપણા ભાત વઘારાઈ ગયા છે અને શાક વઘારવા માટે તેલ મૂકી દીધું છે, પણ આજે આપણે શાક છે ને લીલું લસણ અને ટમેટાથી વઘારવાનું છે, કારણ કે લીલું લસણ ગામડેથી આવ્યું છે ને, તો આપણે વિચાર્યું કે વાલોળનું શાક આજે લીલા લસણથી વઘાર. તો કાલે આપણે જે લગ્નમાં જવાનું હતું ને, તો શૂટમાંથી ડાયરેક્ટ અમે લગ્નમાં ગયા હતા, તો બહુ મોડું થઈ ગયું હતું ને મેં કપડા બપડા ચેન્જ નથી કર્યા. તો ત્યારે નીરવ અને મમ્મી મને ક્યારના છે ને એટલું બધું સંભળાવે છે ને કે વાત જવા દો, કે આવા કપડા પહેરીને હવે નીરવ એક દિવસ તું ખાલી તૈયાર થયો અને બસ મને હવે સંભળાવવા રાખશે.
હા, એવું નથી, કાલ શૂટમાંથી ડાયરેક્ટ નીકળી ગયા ને તો જાડુ તૈયાર નહોતું, એટલે ખાલી હું મમ્મી કેવી હતી કે થોડું ઘણું તૈયાર પ્રસંગમાં થઈ જાય છે એમ.
ત્યાર તો થવું જોઈએ ને, અત્યારે દિવસો ત્યાર થવાના.
મમ્મી કે તૈયાર તું નો થા ની મને હાવ નો ગઈ.
નો જ ગમે ને, ત્યાર થઈને રહેવું જ પડે ને.
તો પેલા સાસુ અને પેલા ઘરવાળા એવા છે જે મને છે ને શોપિંગ કરવા માટે ફોર્સ કરે છે કે લગ્ન આવે છે ને તું શોપિંગ કરી લે, પણ મેં કીધું હવે હમાય એમ નથી મમ્મી.
ભલે ન હમાય, ગમે ને રાખી દેવું.
ઈ કે પોટલા વાળીને મૂકી દે પણ શોપિંગ કરી લે. અને નીરવે જોવો મને છે ને આની અંદર બતાવે છે કે બહુ મસ્ત મસ્ત ડ્રેસ છે ને એવી બધી વસ્તુ બતાવે છે. નીરવ તારે સારું કહેવાય કે હું પૈસા નથી બગાડતી, પણ આ બે એવું કહે છે કે તું પૈસા બગાડ અને વસ્તુ લે.
હું તો તને કહું જ છું કે તું છે ને થોડી ઘણી શોપિંગ કર એમ, કારણ કે તારે કામ લાગશે.
અને મમ્મી એવું કહે છે કે લઈ લેજે, પણ મમ્મી હવે મારે લેવાની જરૂર નથી, મેં ઓલરેડી બધી ખરીદી કરી નાખી છે.
એ વાત સાચી છે, તો પણ જે કરી નાખી હોય ખરીદી તો એનો ઉપયોગ કરો. હા.
વાંધો ને હાલો હવે આપણે પહેરશું. કાલ તો જો કે શૂટ હતું એટલે મોડું થઈ ગયું. જો નીરવ ક્યારના મને બધા ડ્રેસ બતાવે છે કે મસ્ત મસ્ત મળે છે તો તું હવે એક બે મગાઈ લે.
મેં એને કીધું તું સાદા કપડા છોડ ને આવું હારું હારું ફેન્સી લે મસ્ત.
કાંઈ વાંધો ને હાલો હવે આપણે જોયું જાહે કે શોપિંગ કરવી છે કે નહીં. શોપિંગ તો નથી કરવી, પણ હવે બીજી વાર આવી ભૂલ આપણે નહીં કરી કે ગમે એટલું મોડું થતું હશે કાં તો આપણે પ્રસંગ સ્કીપ કરી દેવું કાં તો આપણે એકદમ ફૂલ્લી તૈયાર થઈ જાવ. તો જો અત્યારે વાગ્યા છે 12:45 ને ફાઇનલી અત્યારે આપણી રસોઈ થઈ ગઈ છે. જો એક કુકર બહાર મૂકી દીધું છે શાકનું, હવે બધી વસ્તુ આપણે બહાર લઈ લઈને પછી જમવા બેસી જઈએ.
જો મારા મામાના ગામ કેરિયાચાડ ગયા હતા ને તો ત્યાંથી જો મારા મામા ને મામીએ છે ને ઈમલી અમારા હારે મોકલી હતા, એટલી ખાવામાં મસ્ત છે ને ખાટી મીઠી કે વાત જ આવજો, જો કે નીચે પડી ગઈ. અને તમારા ગામમાં જો આવી ઈમલી મળતી હોય તો ફટાફટ કોમેન્ટ કરજો. અમદાવાદમાં તો ગોતવી અઘરી છે, પણ ગામડે જાઉં ત્યારથી આવી લેતા આવશો. આખો ડબ્બો લઈ લેવો આ વખતે.
હવે મારે નીરવના ઘર રહેવું જ નથી, હું જાઉં છું બસ.
ક્યાં જવું છે મેડમ?
હું આખો થેલો ઉચકી નાખું એટલો મેં થેલો ભર્યો છું, જાઉં છું બસ.
આખો ઠેલો ખાલી છે ને આમનો વાટા મારે. જો
અમે જ્યારે શિમલા મનાલી ગયા હતા ને ત્યારે નીરવના ફ્રેન્ડની છે ને અમે આ બેગ લઈ આવ્યા હતા, કારણ કે અમારી પાસે આવી એક જ મોટી બેગ હતી, તો કીધું બે મોટી બેગ લઈ જાય ને તો કેરી કરવામાં ઈઝીલી રહે, એટલે આ બેગ અત્યારે એને પાછી દેવા માટે જાય છે. અને પછી ત્યાંથી અમે જવાના છે ઇસ્કોન મંદિર.
હું તો ખુશ થઈ ગયો પાયલ, મેં કીધું પાયલ જાય છે પિયર, હાલો મેં કીધું જશ્નનો માહોલ.
રેવા દે ને, મારે કેદુનું જાવું છે, પણ આ જો ને મારે જ્યારે પણ સુરત જવાનું હોય ને ત્યારે કાંક ને કાંક કામ આવે. તો અત્યારે છે ને બ્રાન્ડના શૂટ એટલા બધા ભેગા થઈ ગયા છે ને, તો એક બે દિવસમાં હમણાં જો બ્રાન્ડના શૂટ જેમ જેમ પતતા જાય ને એમ ફટોફટ હું સુરત વહી જાઉં.
એ વાત આજે જાડુન ક્યારનો જવું છે, પણ કામ એટલું વધી ગયું ને કે હોલ્ડ ઉપર છે કા.
હવે કામ પતે તો સારું. મને ખબર જ હોય કે ગમે ત્યારે મારા કાંઈક કામ હોય ને ત્યારે બ્રાન્ડ હુતી હોય ત્યાંથી જાગી જાય કે લાવો ફટોફટ એડ આપી જ દે, એડ આપવા જ મને ત્યારે જ આપે. એટલે હું એવું વિચારું છું કે હવે છે ને મારે છે ને સુરત જવાનું રોજ કેવું પડશે, તો આપણે બ્રાન્ડના પૈસા તો આવે થોડા ઘણા. તો અહીંયા જો નીરવના ફ્રેન્ડના ઘરે અમે આવ્યા હતા ને તો ત્યાં મહેમાન બેઠા હતા, થોડીક વાર આપણે બેસી ગયા હતા અને સુટકેસ હવે દઈ દીધી છે ને હવે આપણે અત્યારે મંદિરે જઈએ છીએ, કારણ કે આપણે છે ને આરતી થાય ને ત્યાં પહોંચી જવાનું છે, એટલે આરતીમાં જવું છે, એટલે અમે નીકળી ગયા છે અત્યારે. જો
જો આપણે ઇસ્કોન મંદિર પહોંચી ગયા છે અને આપણી હારે કોણ છે? જો જીગાભાઈ આવે છે ને. જીગાભાઈ હાલો ફટાફટ આરતી પહોંચી ગયા, દર્શન કરી લઈએ જીગા. તો ઇસ્કોન મંદિરે રવિવારે ખાલી ટ્રાફિક જોવો તમે, ઓય હોય હોય, અને મસ્તનું મંદિર છે ને, બાકી ટ્રાફિક ફૂલે ફૂલ છે, કારણ કે આજે સન્ડે બધાને રજા હોય ને એટલે.
તો જો અમે છે ને ઇસ્કોન મંદિર પહોંચી ગયા છે ને અમે દર્શન કરી લીધા છે, આરતી ગાઈ લીધી છે. અને અહીંયા છે ને દર વખતે છે ને ખીચડીનો પ્રસાદ પણ હોય છે, પણ આજે મને લાગે છે અમે થોડાક લેટ છીએ અથવા તો આજે બહુ ટ્રાફિક છે ને એટલે આપણા નસીબમાં નથી ખીચડીનો પ્રસાદ. પણ કાંઈ નહીં, આપણે નેક્સ્ટ ટાઈમ આવશું. અને આ મંદિરે છે ને અમે ઘણી બધી વાર આવી ગયા છે, પણ મને લાગે અમે 5 વાગે કે એ રીતે આવીને તો ત્યારે હાવ ટ્રાફિક નથી હોતી. એક તો આજે સન્ડે છે અને અમે છે ને આરતીના ટાઈમે આવ્યા છે, એટલે અહીંયા બહુ એટલે બહુ ટ્રાફિક છે, વાત જવા દો એટલી ટ્રાફિક છે. અને આ જગ્યાની તમને ખાસ વાત કહું ને, આટલી બધી ટ્રાફિક છે ને તોય તમને છે ને આમ શાંતિ લાગે. અહીંયા આવો ને એટલે તમને આમ શાંત વાતાવરણ જોવા મળે ને અંદરથી જ શાંતિ અનુભવાય.
જો ગાયોને ખવડાવવા માટે ચારો લઈ લીધો. જો આ બાજુ પાયલ ખવડાવે છે, પછી પાછળ જો જીગા ની ખવડાવે છે અને પાછળ જીગાના ઘરના કિંજલ ખવડાવે છે. જીગા, ટીલા કેમ શૂટ થાય છે તારી ઉપર? બાકી જો બધા લોકો ગાયોને ખવડાવે.
થોડુંક પૂન કરી લઈ ને.
સાચી વાત છે, પૂન કરવું જરૂરી છે ને જાડુ?
હા, કરવું જ જોઈએ ને, આપણે ખાઈ છે થોડુંક ગાયું ખવડાવી દઈએ.
તે દઈ દીધું ગાયુંને?
હા, ગાયું દઈ દીધું.
જો મંદિરમાં જાડુને છે ને ફેન મળી ગયા છે, એટલે જો ફોટા પાડે છે. પણ મંદિરમાં જ એટલી મજા આવી ને, કારણ કે એટલી શાંતિ હતી ને ભાઈ ભાઈ મોજ આવી ગયો.
તો આપણા દર્શકો છે ને આપણને અહીંયા મળી ગયા છે અને બધાનો છે ને એક સેમ જ ક્વેશ્ચન હોય, તમે અહીંયા ના છો? અમને તો એમ હતું કે તમે સુરત ના છો, સુરત જાઓ ને ત્યારે એ સુરત વાળા એમ કે તમે અહીંયા ના છો, અમને તો એમ કે તમે અમદાવાદ ના છો. તો હું અમદાવાદ અને સુરત બેયની છું અને સૌરાષ્ટ્રની છું, એટલે આખા ગુજરાતની છું ટૂંકમાં.
પણ તું રેસો કે એ તો કહી દે.
હું રહું છું અમદાવાદમાં, મારું પિયર છે સુરત અને આ મૂળ છું સૌરાષ્ટ્ર. તો મંદિરે જો અમે બેસવા માટે આવી ગયા છે, જો ચારેય જણા બેઠા છે ને આ બે કોલેજના ફ્રેન્ડ છે ને તો એના કોલેજની છોકરીઓની વાત કરે છે. બોલો, અમે બે વહુ એની બાજુમાં બેઠી છે, એની કે અમારા કોલેજમાં છોકરીઓ બહુ સારી હતી, આવી વાતો કરે છે. બોલો,
એવી વાતો કરે છે કે અમને કોલેજમાં છોકરી બોલાવતી નહીં.
એટલે મીન્સ કે તમારી છોકરીઓને યાદ હું કામ કરવી જોઈએ, આવી સારી છોકરીઓ બાજુમાં બેઠી હોય.
મને ખબર હતી આગળ જતા છે ને મને પાયલ મળશે ને આને કિંજલ મળશે, એટલે અમે છોકરી નહોતો બોલાવતા, છોકરી જો કે અમને ન બોલાવતી ને જીગા.
કેવા દાંત કાઢી કાઢીને વાતો કરે છે કે ઓલી આમ છે ને ઓલી તેમ છે. મેં વાહ ભાઈ જલસા છે, આ લોકો તો અંદરથી ખુશ. તમે આમ જોવો, આટલો કોઈ દી નીરવને ખુશ નહીં જોયો. આમ જોવો કેટલા દાંત કાઢે છે અત્યારે. આમ જોવો ઓલો તે જોયો.
આ એટલો ખુશ છે જો, ખાલી કેવા જેવું નથી બ્લોગમાં ટૂંકમાં. જો બધાયને છે ને શેક પીવાની ઈચ્છા હતી, એટલે સ્પેશિયલ અમે છે ને શેક પીવા માટે આવ્યા છે. જાડુ, તે કયો શેક મગાવ્યો છે?
મારો ફાઇનલ જ હોય કિટકેટ શેક. આજે બધાને એટલી બધી ભૂખ નહોતી ને તો કીધું ખાવું નથી, આપણે છે ને શેક પી લઈ ખાલી.
તો જાડુ એ મગાવ્યો છે ઓરિયો શેક. તમે કયો મગાવ્યો છે?
કિટકેટ શેક.
કિટકેટ. જીગા, તે ઓરિયો શેક.
અરે ઓરિયો.
મેં ઓરિયો શેક નહીં, મેં કિટકેટ શેક મગાવ્યો છે. તો બંને છોકરાએ ઓરિયો મગાવ્યો છે અને બંને છોકરીઓએ કિટકેટ મગાવ્યો.
ઓકે, જાડુ જ્યારે હોય ત્યારે કિટકેટ જ પીધી હોય છે.
મને કિટકેટ બહુ ભાવે,
જો આજે 7 વાગ્યા આજુબાજુ મંદિરે જે ચાંદલો કરાવ્યો હતો એમનામ છે, જો ગયો જ નથી. જો લેડીઝ ફર્સ્ટ છે ની સાચું છે, કારણ કે લેડીઝ નો જો કિટકેટ શેક પેલા આવી ગયો છે. મેડમ, કેવો છે શેક?
બહુ એટલે બહુ મસ્ત છે. એવું નથી, ભાઈએ પેલા કિટકેટ બનાવી નાખ્યું એટલે અમારે આવી ગયું, બાકી ઓરિયો બનાવ્યો તો તમારે આવે.
હે કિંજલ, કેવો છે શેક?
બહુ મસ્ત.
તો વાંધો નહીં ભાઈ, તારો શેક કેવો છે? બીજાના શેકમાં તું નજર નો નાખ ભાઈ તું.
આવ્યો જ નથી, કેમ કહું?
એનું ધ્યાન છે ને કિંજલ સામે નથી, કિંજલ એમ થતું મારી સામે જોવે છે, એનું ધ્યાન છે કિંજલના શેક ઉપર. હા, હું કેવું જાડુ?
ઈ તો એમ જ હોય ને, હવે તેને 1-2 મહિના થઈ ગયા એટલે હવે ધ્યાન ન હોય. નવું નવું નવ દી જ હોય, પણ બધું જૂનું જ થાય.
એ વાત છે. હવે ખાવા પીવામાં ધ્યાન છે કાચી કા.
gujarati ના ઓલા સર કહેતા કે આપણે 9 9 દિવસ.
અમે બે એક સ્કૂલમાં ભણેલા ને એટલે અમને ખબર હોય ને, બે બીજા
એટલે એક સ્કૂલમાં ટૂંકમાં બે ડફોળો હારે પડેલા એમ કે છે ટૂંકમાં.
બે ઇન્ટેલિજન્ટ પીપલ હારે ભણેલા એમ કે એને એટલો પગાર એટલો બધો ઊંચો છે ને હું જો મારી ફિલ્ડમાં કેટલી આગળ છું, એ એની ફિલ્ડમાં આગળ છે.
એવું છે, બહુ વધારે પડતા આગળ થઈ ગયા તમે.
એટલે અમારી સ્કૂલ વાળા છે ને બધી આગળ જ હોય, ક્યાંય પાછળ ન હોય.
એ વાત સાચી છે. મેં હમણાં જોયું હતું પબ્લિક ટોયલેટમાં બધા પેલા જ હતા તમારા સ્કૂલ વાળા.
એ તો જવું પડે ને, લાગી હોય તો એમાં પેલા જ જવું પડે. તમારે જેમ પાછળ ઊભા ઊભા ભરી ન મૂકી પેન્ટ લ્યો,
તમારા સ્કૂલ વાળા બોલવામાં કઈ પાછા પડે એવા નથી હો.
એક કોઈમાં પાછળ ન પડે, બધી આગળ જ હોય.
બહારથી અમે છે ને ઘરે આવતા રહ્યા છે. હવે અમે છે ને અમારા મમ્મી અને પપ્પા ઉપર પ્રેન્ક કરવાના છીએ કે જાડુનું જે બ્રેસલેટ છે ને એ જાડુથી ખોવાઈ ગયું છે. હવે એ લોકોનું રિએક્શન જોઈએ કે કેવો આવે. જાડુ રેડી છે ને તું?
રેડી છું, હાલો.
તો ફટાફટ છે ને આપણે પ્રેન્ક કે ને એ લોકોનું રિએક્શન જોઈએ. હવે ખબર નહીં રિએક્શન આપે કે નહીં, પણ જોઈએ તો ખરા.
મમ્મી, મારું બ્રેસલેટ પડી ગયું. વાળ સેજ એવો ઢીલો થયો હતો ને તો ફીટ એકવાર કર્યો તો મને એમ કે ઘરે જઈને કાઢીને પછી મૂકું તો પછી પડી ગયું.
ક્યાં પડી ગયું?
આ હોટલમાં અમે ગયા હતા ને તો ત્યાં એક આગળનો વાળો હોય ને એટલે ત્યાંથી જ આમ ખુલી ગયું હોય છે.
અહીંયા તો કીધું, મેં કીધું ઘરે ગયા એટલે મેં કીધું ખબર પડતો તને.
કાંઈ નહીં, બીજું રાઉન્ડ મારીને કંઈક જોવું જ તો.
એ પણ એમાં શું કરું લ્યો, કેટલું ગોઈતું, ક્યારના ગોતતા હતા
એ તો એને કિંજલ ને કાઢીને બેઠા હતા ત્યારે જ મેં કીધું ધ્યાન રાખજો, લઈ લે, ઓકે સાંભળ બીજું
હું તો ને બીજું ને એમાં શું કહેવાનું હોય?
કઈ નહીં, ગયું ગયું, બીજું હું ને
હા,
તે હું હવે નવું લઈ દો મને.
નવું નવું હોય લ્યો.
નવું લઈ આવો.
નવું લઈ લેવાનું.
હા, હે લે, હું બીજું દાંત કાઢે છે, કાંઈ નહીં ગયું હોય.
સાચી જ મળી ગયું, પણ હું કરું, દાંત નો કાઢી શું થાય, રોવું તો હું કરું?
દાંત જ આવે છે.
પણ એ એવું વાળો એવો થઈ ગયો તો હાથમાં ન પકડ
આગળનો વાળો એ જ ભૂલ થઈ ગઈ. પેલા મેં કીધું કે કાઢી નાખું ને, પણ મેં અત્યારે ક્યાં હાચવું, નીરવને દેવું, પાકેટ બાકેટ લઈને ન ગયા હોય, એટલે મેં ઘરે જઈને તરત કાઢી નાખીશ, વાળો કાલ ફિટ કરાઈ આવીશ, તો એમાં પડી ગયું.
થયું. બીજું હું ગયું એમ કે થોડો દાંત
મમ્મી કેવો લાગ્યો પ્રેન્ક? એ મમ્મી
દેખે તો દાંત કાઢે, વિશ્વાસ ન થાય પડી.
મને ક્યારનો પ્રેન્ક કરો પણ મને એટલા દાંત આવે એટલું ક્યારનો દાંત કાઢું. મને લાગે પપ્પાને ખબર પડી ગઈ છે ને. પપ્પા ખબર પડી ગઈ કારણ કે દાંત કરતા ને તને બહુ દાંત, મને બહુ દાંત આવતા.
મને તો બહુ દાંત આવતા હતા.
મમ્મી તમને હું પેલા ઝટકો લાગ્યો બસ ખબર પડી ગઈ દાંત કાઢે.
લાગેલો તો ફાળે પડી ગઈ.
અમે બે સિરિયસ થઈને જ આવ્યા હતા પણ દાંત જ એટલા. શું કરું, પ્રેન્ક ટૂંકમાં આમ સક્સેસફુલ ગયો કે નહીં હવે ફૂટેજ જોઈને ખબર પડશે.
એ ગયો જ હોય ને, પણ બીજું શું કરવાનું? કા અમાર જેવો સ્વભાવ હોય એવો અમે વર્ત્યા. બીજું ઈ તો એમ ના કરે.
મમ્મીને તો લગભગ કેમેરાની બહુ પાછળથી ખબર પડી હશે મમ્મી.
મને કાંઈ નથી ખબર કેમેરા. હું તો હજી એમ કે મેં તો આડી ગયું તો શું કરવાનું પછી?
હજી લે પપ્પા તમને ખબર પડી કેમેરાની?
ના, કેમેરાને ખબર નથી.
પણ તમને ખબર પડી ને મજાક કરી હશે.
એમ ખ્યાલ આવી ગયો.
પપ્પા એમ બોલ્યા ને કે વાંધો નહીં, એટલે સમજી ગયો. મેં કીધું પપ્પા રિએક્ટ કર્યું ને એટલે ખબર પડી ગઈ હશે.
નહીં, મને એમ સેજ વાર કેવું
એમાં એવું જ છે, કે વાળો તો હાચીને એવો ઢીલો પડી ગયો, પણ એટલે મેં કાઢીને મૂકી દીધું. તે મેં કાઢ્યું ને એટલે મેં કીધું હવે આજે મમ્મીને એવું કઈ ખોવાઈ ગયું છે મારું બ્રેસલેટ.
જો આ રહ્યું બ્રેસલેટ.
પણ મને એમ થયું કે હવે કેવું હતું ને વયું ગયું, મને સેજવારે મનને થયું, પણ પછી શું કરવાનું એનું કાંઈ એવું કે એટલે મેં કીધું ગોયતું તો કે તકલીફ નહીં.
તો એ મારું આ
ટૂંકમાં આમ આપણે આમ જોતો સક્સેસફુલ ગયો પ્રેન્ક, પણ આપણને બંનેને દાંત એટલા એઝ અ એક્ટર આપણે બહુ ગંદુ કામ કર્યું.
હા, એટલે આમાં 15,000 રૂપિયા વધી ગયા છે. લીધું ને ત્યારે 50,000 નું તોલું હતું ને એક વરામાં જો અત્યારે છે ને 65,000 ભાવ થઈ ગયો છે, એટલે 15,000 નો વધારો થઈ ગયો જો આટલા બ્રેસલેટમાં. અને આનો વાળો છે ને સેજ એવો,
એમ નહીં, આ ભાવ હોય તો આની યાર શું લેવા દે આ વાતને.
એટલે તો કેટલા આપણને કેટલો લોસ જાતે, 65,000 નો લોસ જાતે ખોવાઈ ગયો હોત ને તો. પણ જો સેજ એવો જ વાળો ઓલો થયો ને,
65,000 નો લોસ ને ખોવાઈ ગયો હોત ને તું આ હસતા મોઢે નો કીધી હોત, રોતા મોઢે કીધી હોત.
એ વાત સાચી છે. હવે તો આ પહેરવાનું મૂકી દેવું છે એવો વિચાર આવે. સેજ એવો જો અહીંયાથી વાળો સેજ જ ઓલો થયો, પણ તોય આપણે કાઢી નાખ્યો સેફટી માટે. હવે કાલ જઈને આપણે હરખું કરાવી આવશું બ્રેસલેટ.
મમ્મી કેવો ઝટકો લાગ્યો?
ઝટકો તો લાગ્યો, પણ મેં કીધું થયું ભાઈ બીજું શું, ભાગ હા ભાગમાં ન હોય તો વયું જાય.
આપણા હાથમાં નથી, શું કરું? તો ફાઇનલી પ્રેન્ક થઈ ગયો છે ને તમે લોકો રિએક્શન જોયા હશે. મારા મમ્મી તો બહુ ચીલ હતા કે કાંઈ વાંધો નહીં, ખોવાઈ ગયું તો હું કેવું જાડુ.
એમાં એવું થયું કે આપણાથી ને એટલું ઇમ્પ્લિમેન્ટ ન થયું. આપણે એવું કર્યું હોત ને કે પેલા બહુ આપણે બે બાંધ્યા હોત ને તો મમ્મી કાંઈક રિએક્શન દેત, પણ મમ્મી ખાલી એવું જ કહેતા હતા, પછી પાછળ હું બોલું કે કાંઈ વાંધો નહીં, હવે બીજું હું, કાંઈ વાંધો નહીં, બીજું હું.
હા,
એટલે પછી અમારથી જેવો થયો એવો પ્રેન્ક અમે કર્યો છે. તમે લોકો બહુ કોમેન્ટ કરતા હતા ને તો મેં કીધું હાલો આજે પ્રેન્ક આપણે કરી નાખીએ.
અને બીજી વસ્તુ કે ચાલુ થયો ને પ્રેન્ક, એની પેલા જાડુ ને મને એટલા દાંત આવતા હતા. તમે પ્રેન્કમાં જોવો ને સામે વાળાને ઓલરેડી ખબર પડી જાય મજાક કરે, કારણ કે દાંત બંધ થવાનું નામ જ નહીં, મને તો નકરા દાંત આવતા હતા ને જાડુ.
અને મને દાંત આવતા હતા અને અમે નીરવ દાંત કઢાવે એટલે કરવું હું એવું થતું હતું, પણ તોય જેમ તેમ કરીને આપણે પ્રેન્ક કરી લીધો છે. જોકે આપણને સક્સેસ મળી ગઈ છે. પપ્પાને થોડી ઘણી ખબર પડી ગઈ હતી, પણ મને લાગે મમ્મીને આમ હતું અકું ડકું કે ભાઈ ગયું હશે કે નહીં ગયું એવું કાંઈક.
હા, અને મમ્મીને અને પપ્પાને છે ને બંનેને કેમેરાની ખબર નહોતી પડી, હું હોલ્ડ કરીને બેઠો થઈ, પણ એમ પપ્પાને ડાઉટ થઈ ગયું કે ભાઈ આ કંઈક ગલત તો છે, પણ મમ્મી તો છેક લગન ભોળવાઈ ગયા. એટલે મમ્મીએ કીધું કાંઈ નહીં, પણ રિએક્શન ન મળે, પણ પ્રેન્ક જેવો જેવો થઈ તો ગયો. આગલી વખતે હવે આપણે પ્રેન્ક કરીએ ને તો બધું સેટઅપ કરીને કરવો છે ને પ્રેન્ક.
પ્રી પ્લાન કરશું, બંને કેમેરા સેટ કરી દેવું ફોનના ને એવી રીતે આપણે કરશું બીજી વાર જ્યારે કરી ત્યારે.
તો આજનો દિવસ બસ આવી રીતે ગયો છે. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ બહુ ગમે છે. બહુ ગમે હોય તો જાડુ હું કરવાની કહી દે,
પણ નીરવ, હું તારી ઉપર પ્રેન્ક કરી દીધી.
શેનો પ્રેન્ક?
એમાં એવું છે કે બ્રેસલેટ ખોટું છે, સાચી તો સાચીને ખોવાઈ ગયું છે.
મારા મમ્મીની જેમ કાંઈ વાંધો નહીં, મોજ કરો બસ.
હવે તને ખબર પડી ગઈ છે એટલે ખબર મને લાગે કે આ લોકોને ખબર છે ને એટલે આવું કે છે. મને ખોવાઈ જાય ને તો નીરવ તો છે ને મને ખબર જ છે બહુ ખીજાય કે તું વેતા વગરની છે ને તને કઈ ખબર નથી પડતી.
વેતા વગરની એવો ન કહું, પણ એમ કહી દઉં કે ભાઈ ધ્યાન રાખવું જોઈએ, નહીં તો ભાઈ બેઝિક તો કોઈ બી કહી શકે. હું કેવું જાડુ?
હવે સોનાની વસ્તુ ખાલી એમને પ્રેન્કમાં બોલું છું ને ખોવાઈ ગઈ તો મને પહેરતા એટલી બીક લાગે છે ને, એટલે એમ થાય છે કે મૂકીને આપણે લોકરમાં મૂકી આવી છે, પહેરવી નથી મારે.
<laughs> તો કાંઈ નહીં, હોપ કે તમને આજનો વિડીયો અમારો બહુ ગમ્યો હશે. જાડુ બહુ ગમ્યો હોય તો શું કરવાનું એ તો કહી દે ફાઇનલી.
લાઈક કરી દેવાની છે, મસ્ત મજાની કોમેન્ટ કરી દેવાની છે, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે, ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે અને નવા પ્રેન્ક અને નવા ચેલેન્જના વિડીયો ટૂંક સમયમાં આપણે લાવીશું. તો ત્યાં સુધી.
Bye bye.